મનોજભાઈ જનસારીનો ગઈકાલે મારા પર ફોન આવ્યો હતો કે જનતા હોસ્પિટલની અંદર હું આવ્યો છું, મારા બાબાને ઓપરેશન કરાવવાનું છે, પરંતુ આધાર કાર્ડની અંદર ફિંગરપ્રિન્ટ ન મળતા હોય મને ઓપરેશન કરવાની ના પાડે છે. તરત જ તેમની સાથે તેમને બાઇક ઉપર મામલતદાર ઓફિસ, જિલ્લા આરોગ્ય કેન્દ્રની અંદર લઈ ગયો. તુરંત જ ઉપર અરજી કરીને તાત્કાલિક તેમનું આયુષ્યમાન કાર્ડ રિન્યૂ કરાવીને, આધાર કાર્ડ પણ રિન્યૂ કરાવીને તરત જ તેમનું આજે જનતા હોસ્પિટલમાં તેમના બાળકનું ખૂબ સરસ રીતે ઓપરેશન થઈ ગયું છે. બસ આવા સારા સારા કાર્યો કરવાની ભગવાન મને શક્તિ આપે તે જ ભગવાનને હું પ્રાર્થના કરું છું.
શું નામ આપનું?
સંજય મોદી.
પાટણ જનતા હોસ્પિટલમાં મારા બાપાનું ઓપરેશન હતું. ઓપરેશન કરવાની ના પાડી હતી અને ફિંગર ફિંગરપ્રિન્ટ નહોતા મળતા, એના કારણે મને ઓપરેશન કરવાની ના પાડી હતી.
ફિંગરપ્રિન્ટ
પાટણના સંજયભાઈ મોદીએ મને નગરપાલિકા, મામલતદાર બધે લઈ જઈને મારું કામ પૂરું કરાવી કરાવી દીધું ઓપરેશનનું અને સફળતાપૂર્વક ઓપરેશન થઈ ગયું.
શું નામ?
સંજય, મારું નામ મનોજ મોચી અને હું સંજયભાઈ મોદીનો આભાર માનું છું.